કોઈ દી ટિકિટ ન લેવાય, લાખના બાર હજાર કરો તમે.
કરતા હોય તો ધંધો કરતા હોય ને.
હા, તો આપણે એવો ધંધો નથી કરવો, આ નુકસાની ધંધો ન કરે. તમે ટાઢું જ ખાવ એ જ બરાબર છે.
ખીજાઈ ગયા, ખીજાઈ ગયા.
હું ખીજાઈ ગયા, ખીજાઈ ગયા. આ મારા ભાઈએ વિડીયો જોયો. હા
નહીં, એ તો મારી કોર બોલે એ છાનું મુનું. હા,
હા, આખું બપોર, આખો દી, સવારે સાત વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા લગી આ બધા અહીંયા. તમારા પૂરા પરિવાર તરફથી ધારા જન્મદિવસની હાર્દિક શુભકામના.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને અંજુ બનાવે છે ગરમા ગરમ પરોઠા.
હાલો બધા ચા નાસ્તો કરવા, ગરમા ગરમ પરોઠા મસ્ત મસાલાવાળી ચા નો. હા, હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ.
હમ
કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ. આપણી દિવસની શરૂઆત થાય છે
પેટ પૂજા થઈ ખંતાઈ નહીં થતી હોય.
પેટ પૂજાથી. હમ પછી કામ નહીં હોય, આપણે અડધું વાસી કામ થઈ જાય, દીવાબત્તી પૂજા થઈ જાય, પાછી હંજવારી નીકળી જાય, કપડાં ધોવાઈ જાય, પછી વારો આવે ચા નાસ્તાનો.
હા,
એવું નથી કે ઉઠીને સીધું આમ આખું ખોલીએ એ પહેલાં જલ્દી જમવાનું જ આપી દઈએ, એવું નથી. નહીં હાલે એમ કે એવું જરૂરી નથી કે ઉઠતા વેત ખાવા જોઈએ, વહેલા મોડું હોય તો હાલે.
ઘણા
પેલા ઘરના કામ પછી બીજા કામ.
હવે પિક્ચરો મને જ જોતા ઉઠાડે ભેગા ચા પીવડાવી દે, પ્યાલો લઈને જ જાય.
<laughs> વાસી મોઢે કા અમારે વાસી મોઢે નો હાલે ભાઈ.
હા,
સારું હાલો, તો ચાય તૈયાર થઈ ગઈ છે અને મસ્ત ગરમા ગરમ પરોઠા તૈયાર થઈ ગયા છે. અને પરોઠા એવા છે ને સાહેબ, બે પરોઠામાં તો ઊંધા જો ભૈરા ભૈરા, એટલે આછા પરોઠા નો ભાવે.
હમ
ધારા હોય ને તો અમારે આમ આમ વાળા બનાવવા પડે.
હા, ત્રિકોણ.
ત્રિકોણ. એને સવારે નાસ્તામાં રોટલી વઘારી દીધી હતી, એને રોટલીના વઘારીએ બહુ ભાવે, એટલે એને અઠવાડિયામાં ત્રણ દી ફિક્સ જ હોય નહીં કે રોટલીને વઘારીએ જ ખાવાના.
હમ
તો સારું હાલો, તો બે પરોઠા છે બનાવી લઉં, પછી ચા નાસ્તો કરી લઈએ અને પછી પાછા મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો બધાય નાસ્તો કરવા, ગરમા ગરમ પરોઠા, દહીં ને મસ્ત મસાલાવાળી ચાનો નાસ્તો તૈયાર છે. કા સાહેબ, કેમ પરોઠા હું કે
હમ પરોઠા જેવા હા હા એકદમ મજામાં.
હે મજામાં હે ને? હા તો વાંધો નહીં. તો હાલો નાસ્તો કરી લઈએ.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ ને વીસનો ને નાસ્તા પાણી થઈ ગયા છે. ને અંજુ શું કરે? અંજુ હું
હું આ બધાને ડિનર સેટ બતાવું. તમે જે પાંચસો રૂપિયાનો ધુવાડો કર્યો ને, આ અમારા કાલે ઇનામમાં ડિનર સેટ આવ્યો, મારાથી તો ઉપડતોય નથી. હાલો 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 બતાવું બતાવું.
આમાં
કોઈ દી ટિકિટ ન લેવાય, લાખના બાર હજાર કરો તમે. એ અડધો અધૂરો ડિનર સેટ છે. આવો ડિનર સેટ તમે કઈ જોયો નથી.
સાંભળજો ઇલિયાસભાઈ,
હા ભલે ને ઇલિયાસભાઈ સાંભળે તો હું ક્યાં ખોટું કહું.
હવે મને ટિકિટ દેવા મહેરબાની કરજો.
હા પાંચસો રૂપિયા ઓગળી ગયા, એના કરતા મને પાંચસો રૂપિયા દીધા હોત તો.
હમ હમ
આ મને ખુલતુંય નથી. હા બસ લ્યો, વાહ શાબાશ. જોજી ડિનર સેટનું ખોખું નથી ખુલતું,
ડિનર સેટના ખોખું નથી ખોલતું ને તું આમ ઓલું કરે.
રાયડું નાખે કા.
હમ
તમે બધા મને કહેજો, હું તમને બતાવું
પેલા ખોખા ખોલતા શીખ.
કે આ આ આવો ડિનર સેટ તમે ક્યાંય જોયો અડધો અધૂરો? જો પાંચસો રૂપિયા ડિનર સેટ,
એ બાર ડીશ છે ને એમાં ઓલી ડીશું છે ને કે
છ મોટી ડીશું, છ નાની ડીશ ને છ વાટકી, નહીં ચમચી નહીં ગ્લાસ કઈ નહીં, નહીંતર બાઉલ એવું બધું આવે સાહેબ. એવો ડિનર સેટ આવે. આ ડિનર સેટ તો મેં પહેલી વખત જોયો. કાંઈ વાંધો નહીં, એ છે ને આપણી પાસે માગતા છે આ બાને દીધા.
ને હું એને એમને એમ દેતો હતો, એમને એમ દેતો હતો પૈસા, તો એ કે મારે એમને એમ નથી જોતા.
હવે સાચું, આને આ નો કોઈને ગિફ્ટમાં દેવાય કે ન કંઈ થાય. હવે અડધો અધૂરો કેમ દેવો? તમે બધા મને કમેન્ટમાં કહેજો કે ડિનર સેટમાં આટલી જ વસ્તુ આવે કે કઈ બીજી વસ્તુ આવે. મેં જોયું ને ત્યાં લગી મને ખબર છે કે એમાં ઘણી બધી વસ્તુ આવે ડિનર સેટમાં. આ ત્રણ વસ્તુ
તે પાંચસો રૂપિયામાં કાંઈ ભેગા ન આવે.
દાદા આ પાંચસો રૂપિયા નહીં આવ્યો હોય, એને સસ્તું હોલસેલમાં લીધું હોય, સસ્તો જ આવ્યો હોય સાહેબ.
તો બે પૈસા વધતા હોય તો જ ધંધો કરતા હોય ને.
હા તો આપણે એવો ધંધો નથી કરવો, આ નુકસાનીનો ધંધો ન કરે. લાખના બાર હજાર કર્યા જોઉજી, અને આ સાચવવાનું તો મોંઘું પડે. ધારા કે કાલે એ કે આમાં આપણે રોટલી ખાવું ને આમાં આપણે શાકભાત ખાવું. એટલે અમારે સાહેબ જો એવું કામ કરે છે ને, ન કરવાની કરે ને પછી આપણે સાચવવાના કારણ વગરના.
ક્યાંક ને ક્યાંક સંબંધ નતા હોય અંજુ,
હવે હું હું કહું ને તમે ના પાડી દેજો, મારું નામ દઈ દેજો. એમ કે ભાઈ મારે ટિકિટ નથી લેવી ને કંઈ નથી લેવું, પછી મારા ઘરમાં છે ને બાંધણા થાય.
પછી ગામમાં વાતું થાય એ મને ન પોહાય કે મહાજનની સાહેબની ઘરવાળી તો બહુ લોભણી.
હા ભલે ના ના બોલો ને, મહાજન જ બોલો ને, ગામમાં તમને બધા મહાજન જ કે, આ તો મારા ઘર પૂરતા તમે સાહેબ છો નહીં સાહેબ. અહીંયા છે ને હવે આ ચુંદડી હું આપીશ એટલે બાંધી દઈએ
હમ આ મહિનામાં જ આપીશ કે વરદી પછી દઈશ?
ને આજે જ મેં મૂકી ક્યાંક ધોઈને મૂકી, મને યાદ નથી, ગોતી લઉં ને પછી અહીં પાછી બાંધી દઈએ એટલે આમાં રોજ ઓછી ચડે.
ટાકપીન ખોવાઈ જાય કે માથાની બકલ ખોવાઈ જાય, મુકાઈ ગયું હોય તો એ ન યાદ આવે ક્યાં મુકાણું.
હા
પેલા પાંચ વર્ષ પહેલાં આપણે એને જોરથી કીધું હોય ને એ મગજમાં હોય કે તમે પાંચ વર્ષ પહેલાં આ બોલ્યા હતા.
એ તો મગજમાં જ હોય ને, બોલ્યા હોય ને બોલે.
એ ઘરવાળી શું કહેવાય?
હમ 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 એ ઘરવાળી.
ઘરવાળી કેને કહેવાય ને એને કહેવાય.
હવે ને આપણે ઝાડવાની મુલાકાત લે સાહેબ, આ ટાઈમ હોય તો હાલો ને જઈએ આપણે.
હાઈ લો જો અત્યારે
મને છે ને હરફ ફરે ને એ જ યાદ આવે, બે ત્રણ કુંડા હે.
યાદ નહીં કરવાના,
હે યાદ તો કરવાનું જ હોય ને.
યાદ નહીં કરવાના.
આજે જો ફોદીનાની ચટણી બનાવી, કેવો મસ્ત ફોદીનો થઈ ગયો, ખાઓ ને.
વર્ષો વર્ષો થયા તું કે
એ કઈ નહીં, બનાવવું જ છું હું, ધારા બે જ ખાઈએ, તમે નથી ખાતા, તમને તો હું દાખલો પડે. અમુક અમુક વસ્તુ તો સાહેબને છે ને આમ આપણે દેવાની જ નહીં, કે પૂછવાનું જ નહીં કે તમારે ખાવી કે નહીં એમ.
ખીજાઈ ગયો અત્યારમાં,
મારા ધારાને ભાવે ને મને ભાવે. આમે સારી વસ્તુ તમને હવાતી નથી, તમે ટાઢું જ ખાવ એ જ બરાબર છે.
ખીજાઈ ગયા ખીજાઈ ગયા.
હું ખીજાઈ ગયા ખીજાઈ ગયા. હવે જો ચૂલો હકેલી લેવો, શું કયો સાહેબ? આપણે વેફર તો એટલી બધી કરવી નથી કે વેફર કરી લઈએ પછી સાહેબ ગેસ નો ભરાય, લાકડા છે, બર્તન છે, તો અહીં ચૂલે પેલા વેફર કરી લે ને પછી હકેલ લેવું.
હા એ ના ના હકેલ લેવો કાલ.
જાજી નથી કરવી, પાંચ કે દસ કિલાની જ બટેટાની વેફર કરવી, એટલી તો ઘણી, તમારે એકને ખાવી હોય. હે
હમ જોઈએ હવે ટાઈમ ઉપર આધાર.
જોઈએ હવે નહીં, આ બટેટાની તપાસ કરવી જો, વેફરના બટેટા લઈ લે. હવે ઝારા કચરા થઈ ગયા છે, ઘઉં આવશે તો એની વાત તઈએ. અત્યાર પૂરતો તો જો સાહેબ લઈ આવ્યા છે પચાસ કિલાનો કટો, તો બે અઢી મહિના હાલશે, ત્યાં તો ઘઉં લેવાઈ જશે, બરાબર ને? તો આ વેફરનું કામ થઈ જાય સાહેબ.
હમ
મમરી કરવી કે નથી કરવી જોઉં, પણ બટેટાની વેફર કરવાની છે, બાકી બીજું કંઈ કરવું નથી. મસાલાને તો હજી મેં કાલ કીધું એમ આજ વખતે એન્ડમાં કરવા, કેમ કે ચટણી પડી છે, હળદર છે, ધાણા જીરું છે, અમે ખાવાવાળા હું તો ઉતી બે, એટલા બધો કંઈ જતો ન હોય, પણ માનવને મોકલાવાનું હોય એટલે એના હિસાબે થોડુંક મસાલા બનાવવાના છે, એટલે ત્યાં એને મોકલાવાઈ જાય ને અમારે હાલે. અથાણા હાટું થઈને ખાસ કરીને છે ને ચટણી દરાવવી પડે, નહીંતર તો ન દરાવીએ તો હાલે કા. તો હાલો અટાણમાં ઘણી બધી વાતો કરી લીધી છે સાહેબ.
હમ
શાકભાજીમાં કંઈ છે નહીં, શાકભાજી લેવા જવાનું છે
હું લઈ દઉં કે તમે લઈ દે?
એ તમારે જ જવાનું હોય ને, સમજી જવાનું હોય, સમજદાર કોઈ ઈશારા કાફી હે, તમને ચોખવટ કરીને કેવું પડે.
તો સીધી રીતના કહી દેવાય ને,
હે
સીધી રીતના કહી દેવાય શાકભાજી લઈ આવે દેવાનું છે.
ના સીધું ન કહેવાય, આમ ફેરવીને કહીએ ને તો સારું લાગે સાહેબ. ડાયરેક્ટ કહીને એમ કે નહીં હું નહીં જાઉં, મારે મોડું થાય, મારે દુકાને જવું. સારું હાલો, અમારી તો વાતો ખૂટશે નહીં, ઘરના કામે હજી પડ્યા છે ને મને કંઈક કંઈક તો એમ થાય કે થોડાક દી ક્યાંક વહી જાઉં.
આ આટો મારવા
કામ મૂકે. હા, હું જઈ, હા આટો મારો એમ.
આટો મારવા
હમણાં વેકેશન પડે ને, હું તો જવાનું જ છે, સાહેબે કીધું જ છે.
શું શું જવું?
ધારાની પરીક્ષા આવી જાય એટલી જ વાર છે. માવતરે વેકેશન કરવા જવું લે.
અરે આમ
અરે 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 નહીં, ફરવાનું નથી મારી પાસે આમાં.
આપણે એમ કહે ને શિમલા તને ફરવા લઈ જાવ ને, એમ આવ્યું હોય સમાચાર કે માવતર જવાનું છે તો શિમલાનું કેન્સલ કરે.
હમ એ શિમલા તો ગમે તે જાય, માવતરનું ઘર માવતરનું સાહેબ. ત્યાં નાના મોટા થયા હોય.
અઠવાડિયામાં બે ફેરી જા હો અંજુ તું.
કઈ નહીં, હમણાં તો હું છે ને મહિને પંદર દિવસે જાઉં. કેટલા દી થયા ગઈ હતી એને? પંદર દી પાછા થઈ ગયા, નથી ગઈ ને એને.
હા તો બેટરી ચાર્જ કરી આવી, બીજું હું હમણાં બાજી નથી શકતી તું ત્યાં ગઈ પછી એમ જોર આવી જાય,
હા કઈ નહીં, તે હું કઈ માવતર જાય બેટરી ચાર્જ કરવા જાય? તમે બધા કેજો જો સાહેબ તો જો કેવી વાતો કરે છે. તમે જાવ ને તમને કોણ ના પડે, તમારે તો કાયમી બેટરી ચાર્જ હોય. હા લે વાતો કરે હતી. મારે તો ક્યાંય માન બાપ બેઠા છે, એક ભાઈનું ઘર છે તો જાઉં તો મારા છોકરા રાજી રહે.
બાજવાનું જોર બાજવાનું જોર બાજવાનું જોર ઓછું થઈ જાય ને એક આટો મારી આવે,
કોઈ કઈ કોઈ માવતર એની દીકરીને બાજતા શીખવાડતા હોય હે કે તું તાર હાહરીમાં બાજ જેમ વાતું કરે હતી. એ તમે જ શીખવાડો. હાહરે આવે ને પછી જ વહુ છે ને થઈ જાય બાધોકડીને વાયડ્યું, નહીતર માવતરે હોય ને ત્યાં તો ડાયો જ હોય. આ તમારા બધાનો ત્રાસ ને તમારે એવા ઉપાડા હોય ને તે અમારે હાથે કરીને બોલવું પડે.
આ ઓટોમેટિક ગુણ આવી જાય ને,
હમ એ તમારા ગોરાને પાણી પીએ એટલે અમે તો કોઈ દી બાજતા ન હોય.
એવું ન હોય. હાલો મારા ગોળાને તે પણ તું બાધકડી થઈ ગઈ, અંદાજ ગોળામાં એમ જ હોય.
હે હા, બધાનું એમ જ હોય, બધા માવતરની દીકરી ડાય જ હોય. હા, પછી તમે પછી આંગળી માંડો તો સામે કોઈક આંગળી માંડે જ ને. વાત કરો હતી તમે ખાસ કરીને કેજો કમેન્ટમાં.
કાંઈ વાંધો, બેટરી ચાર્જ કરી આવી તું તાર મુંજામાં. હમણાં અવાજે
હા, હું બેટરી ચાર્જ કરવા જાય ને તો તમારે અહીંયા દીવા ઓલવાઈ જાય.
આમાં અવાજ ધીમો થઈ ગયો થોડોક.
અવાજ ધીમો નથી થયો આમાં. તમારે ઘણા બધા એના કમેન્ટ આવે કે બેન તમે બહુ જોર જોરથી બોલો છો, સાહેબને ખીજાતા જ હોય, સાહેબને ખાધોકડા કયો. એટલે મેં હમણાં છે ને ધીમે બોલવાનું ચાલુ કર્યું.
એ જેદી કીધું હોય તેથી સમજવાનું કે માવતર જે આવી
આ જો આ મને બોલવામાં ના મોઢે હરખ તો જો કેવો છે, કેવા હરખાઈ ગયા.
જેથી મને ખીજાય ને તે સમજી લેવાનું કે માવતર આટો મારી આવ્યા.
હા, મારા ભાઈએ વિડીયો જોયો. હા
નહીં એ તો મારી કોર બોલે, એ છાનું મુનું, હા
હા હા તૈયા હા, તો કાંઈ વાંધો નહીં.
અંદર ખાને મારી કોર હે.
આમાં મારી ઘણી મોટી ફેમિલી છે, તમારી તો ગયણી ગાંઠી બે ચાર બેનું જ છે આમાં હો, એટલે ધ્યાન રાખજો. હા, અમે બધાને તમે એકલા અમને પૂછશો નહીં, બરાબર ને? હાથે કરે.
સિંહના ટોળા ન હોય,
હા, કાંઈ વાંધો નહીં હો, સિંહના ટોળા ન હોય તો.
સિંહ હંમેશા એકલો જ હોય.
હમ આ એકલા જ હોય તોય છે ને, સિંહણ વગરનો સિંહ આગળ વધી ન કે ક્યાંય, ખબર છે ને? શિકાર કરીને સિંહણ લઈ આવે, તૈયાર બેઠા માલ સિંહ ખાય. શિકાર કરવાની તેવડ સિંહમાં ન હોય.
પણ મેં ક્યાં તને એટલું બધું કીધું?
જો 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 કેવા ફરી ગયા, કેવા ફરી ગયા.
હવે ખબર પડી. એમ તો અમને ખબર પડે, આ તો આપણે એમ થાય કે નથી બોલવું.
નથી બોલવું.
હે
આ તો મારી તું બોલતા શીખી જાય પાછી થોડીક.
એ જાય જાય, હું કે નહીં જાય
હું થોડોક અવાજ વધી જાય હમણાં, ધીમું ધીમું અવાજ આવે.
નહીં. હવે ધીમો જ અવાજ રહે, હવે અવાજ નહીં વધે.
આજે ઘઉં દળી નાખજે, ટ્રાય કરી લઈએ.
આજ નથી દરવા, બે દી ખમી જાવ, બે દી હાલે એટલો લોટ છે. હજી તો હમણાં સાહેબ આ બધું કાલ ઝાપટ ઝુપટ કરીને સાફસૂફ કર્યું.
એમાં એમાં શું છે કે એમ ટ્રાય કરીને પછી જો ફાવે તો આ લઈ લેવાય ને,
હા એ છે, ટ્રાય કરશું.
એટલા માટે કહું.
હાલો ને, સારું હાલો. જોયું ને અમારા દિવસની શરૂઆત કેવી થઈ છે, કંઈક આવી શરૂઆત થઈ છે.
હાલો અહીંયા
તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. ને હાલો હવે ઘરના બાકીના બધા કામ કરી લઈએ ને તા સાહેબ લઈ આવે શાકભાજીને, પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો, બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો હાલો આવી જાઓ બધાય બપોરા કરવાના છે. બપોરામાં છે સાહેબનું ફેવરેટ એવું મગનું શાક, રોટલી, ખાખડીનું કાચું દહીં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો હાલો આવી જાઓ બધાય બપોરા કરવાના. અમારા ધારાબેનને જમવામાં છે મગ અને પરાઠો. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ કે હવાર બનાવ્યા હતા ને પરોઠા, બે વૈધા છે તો એ પરોઠા ધારાને ખાવાના છે. એક તો ખવાય જ જાય, કેમ કે એક પરોઠું ખાય ને તા તો હાઈસ થઈ જાય નહીં સાહેબ, એવા પરોઠા હતા ધારા.
હમ
ગરમ ગરમ હોત તો મજા જ આવી જાય. તો સારું હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ.
ચા બનાવવાની છે ને આપણે? ચા બીજા કામે કાં વાગી ગઈ?
ચા બને જ છે, જો ચા ઉકરે ને એટલી વારમાં અમારે છે ને આમ મલાઈ ઝેરાઈ જાય, માખણ ઉતાર લો, થઈ ગયું છે જો.
હમ તો માથે ઊભીને ફૂલ ટાય કરી નાખ ને.
તો માથે કઈ ગેસ માથે બેસી જાવ, ફૂલ ટાય નથી કરવું.
ગેસ માથે નથી બેસવાનું કે ફૂલ રાખીને ઊભું રહેવાય જરીક વાર,
આ મારે એટલી વારમાં મલાઈ ઝેરાઈ જાય, પછી માખણ ગરમ કરવા મૂક દો ને મારે કપડાં પ્રેસ કરવા બેહવું છે. ચાર વાગી ગયા ખબર છે, એ રોંઢાના કામ.
કે પાંચ આગળી વાગી જાય.
હા બસ આ ફૂલ કરી દઉં ગેસ, પછી અહીં ધ્યાન રાખવું કાંઈ ધ્યાન રાખવું, પછી મારે પ્લેટફોર્મ ને ગેસ ને બધું સાફ કરવાનું. જો આ માખણ
મારે તો કરવું હોય તારે કરવાનું.
થઈ ગયું તૈયાર.
હવે છે ને ચા પીને માખણ ઉતાર લઉં. થઈ ગયું ને? જો બ્લાઇન્ડર બંધ છે હો.
હમ હમ
જો આવી રીતના આ બપોરની મેં મલાઈ કાઢીને રાખી દીધી હતી ફ્રીજમાંથી, એટલે મેં કીધું ફટાફટ માખણ ઉતરી જાય ને પછી ઘી ગરમ કરી લઈએ. રેડી?
Ready ready.
ચાય બની ગઈ અને મારે મલાઈ ઝેરાઈ ગઈ. થઈ ગયા ને એક હારે બે કામ, ટુ ઇન વન.
થઈ ગયું થઈ ગયું.
એક કામ વાહ ઊભું ન રહેવાય.
જો પાછો ધીમો થઈ ગયો.
આગળ હું હવે ફૂલ કરી દઉં તમને, આ જલ્દી પહેલાં ચા આપી દઉં, નહીં તો તમારે ઉતાવળ થઈ જાય. આજ ક્યાં કોઈને ફોન આવ્યો લોહી પીતા?
એ તો ફોન ના હોય તો રાતના બાર વાગે જવાય, એવું કંઈ નથી આપણે.
હા, ચાર વાગ્યા હજી તો ધૂમ તડકાનું કોણ આવે? પાંચ વાગ્યા પછી તો બજારમાં માણા નીકળે, આ તડકાનું કોઈ ન નીકળે સાહેબ. તડકો તો જો બાઈને. હાલો પેલા છે ને સાહેબને જલ્દી ચા છે ને આપી દઉં.
હમ વધારે આપી દીધો.
રકાબી ફેરવશે હજી તો બે વાર. હાલો ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગઈ છે મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાઓ બધાય રોંઢાની ચા પીવા. અને પછી છે ને મારે આ માખણ ઉતારી અને મૂકવાનું છે ગરમ કરવા. અને સાહેબને તો આજ બહુ ઉતાવળ છે, હાવ કયું ના કચકચ કચકચ કરે. મોડું નથી થતું હે?
ફોન કરી દો ને કે ભાઈ, ના ના દુકાને કહી દો ને કે દુકાને આવું જ છું.
ફોનમાં ફોનમાં જાણે તો મોડું નથી થતું. હા, આ બધાએ તો હા પરમાનન્ટ અહીંયા જગ્યા બુક કરાવી લીધી કે શું છે? લેલાયડા, કાબર, કાળીકો, કૌવા.
એ આપણને કાઢવાના છે.
હા, આખું બપોર આખો દી સવારે સાત વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા લગી આ બધા અહીંયા જ હોય. મને એમ છે કે રાતે અહીંયા જ રોકાતા હશે, પણ રાતના આપને દેખાય નહીં. આમાં આ વેલમાં ક્યાંક બેહતા હશે. જો કેવા છે બધા પંખીડા, કકડક કકડક બધાય છે. જો એ જય શ્રી કૃષ્ણ,
જય માતાજી.
જય માતાજી. તો મલાઈ ચેરીને માખણ ઉતારી લીધું છે અને આ બાજુ મેં માખણ ગરમ કરવા મૂકી દીધું છે. તો ધીમા તાએ માખણ ગરમ થાય એટલી વારમાં હું આ કપડામાં પ્રેસ કરી લઉં, એટલે ઘી ગરમ થઈ જશે અને કપડામાં પ્રેસે થઈ જશે ને પછી બાકીના બીજા રોંઢાના કામ લઈશ. અને ટાઈમ થઈ ગયો છે પોણા પાંચ વાગ્યાનો. તો હાલો હવે ફટાફટ કપડામાં પ્રેસ કરી લઉં ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો મારે બધા કપડામાં પ્રેસ થઈ ગઈ છે અને હવે આ કપડાં છે ને કબાટમાં સેટ કરવાના છે. અને હવે છે ને રોંઢાના કામ લઈ લઉં. અને ટાઈમ થયો છે છ વાગ્યાનો અને હાથો હાથ ઘી પણ ગરમ થઈ ગયું છે. ઘી તો ક્યારનું ગરમ થઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે. ચાલો હવે ઘીને એક ડબ્બામાં ભરી લઉં, કપડાં કબાટમાં સેટ કરી દઉં, પછી બાકીના જે રોંઢાના કામ છે ને કરી લઉં, પછી મળીએ. હાલો, તો રોંઢાના બધા કામ થઈ ગયા છે, ઘી ગરમ થઈ ગયું, કપડામાં પ્રેસ થઈ ગઈ અને માથું મોટું કરીને હું થઈ ગઈ તૈયાર. ને બસ હવે ઇન્ડોર આવીને બેઠી છું ને વિચાર કરું છું કે હવે રાતની રસોઈમાં હું બનાવું. બપોરે તો મગ ને રોટલી બનાવ્યા હતા, હવે અત્યારનું જોવાનું છે. આજ તો સાહેબને કીધું હતું મેં શાકભાજી લેવા જવાનું, તો એને ઓચિંતા ઘરાક આવી ગયા એટલે શાકભાજી ન લઈ આવ્યા. ફ્રીજમાં કંઈ શાકભાજી છે નહીં, એટલે હવે અત્યારે વિચારવાનું છે હું બનાવું હું નહીં. હવે ફોન કરીને પૂછીશ ને તો એમ જ કહે કે તારે જે બનાવવું હોય એ બનાવી, હશે એ ખાઈ લે. એટલે હવે બધી ઉપાધિ મારી ઉપર જ આવે. તો હાલો વિચારીએ હું બનાવું હું નહીં, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા છે ને આજે તો વ્યારાની થાળી પણ તૈયાર થઈ ગઈ છે. તો હાલો તમે બધા વ્યારા કરવાના છે. વ્યારામાં છે મસ્ત એવું કડાઈ પનીરનું શાક, ભાત, રોટલી, સલાડ અને ઠંડી ઠંડી છાશ. અને અમારા ધારાબેનને તો જો અડધું વ્યારું થઈ ગયું છે, કેમ કે પનીરનું શાક બન્યું હોય ને એટલે અમારા ધારાને થોડીક વહેલી ભૂખ લાગે. હોટલના શાક કરતાં છે ને ઘરે બનેલું શાક ધારાને વધારે ભાવે. નહીં ધારા?
હમ સેમ એવું જ થયું.
કેવું બન્યું? એવું જ બન્યું. સારું હાલો તો હવે અમે ફટાફટ છે ને વ્યારા કરી લઈએ ને પછી મળીએ.
હોટલમાં આવે ને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો ને રાતના વ્યાળા પાણી થઈ ગયા છે ને હજુ કરે છે હંજેરા.
હા, હંજેરા થઈ ગયા, ઢાકો ઢુંબો થઈ ગયો. અમે તો હંજેરા કહીએ હો. રાતનું જે છેલ્લું કામ હોય ને, જે રસોડામાં નજર ફેરવવાની કે કંઈ ઢાંકવાનું મૂકવાનું બાકી નથી રહી ગયું ને, એને અમે હંજેરા કહીએ અથવા ઢાકો ઢુંબો કહીએ. તમે શું કહો ને મને કહેજો કમેન્ટમાં. ને હજી મારે વાસણ ટકવાના બાકી છે હો, ખાલી હજી પેટ પૂજા જ થઈ છે. તો હાલો હું વાસણ ઉટકી લઉં. એ પહેલાં મેં કીધું વિડીયોને એન્ડ કરી દે હતા તો સાહેબને યાદ આવી ગયું કે વિડીયોનો એન્ડ આજ હું કરાવી દઉં, નહીં નહીંતર તો મારે સાહેબને યાદ કરાવવું પડે કે સાહેબ વિડીયોને એન્ડ કરવાનું બાકી છે.
હમ
પણ કંઈ નહીં, હવે ધીમે ધીમે સાહેબની આદત પડી ગઈ વિડીયોની કે વિડીયોનો એન્ડ ન થાય કે વિડીયોની શરૂઆત ન થાય ને ત્યાં લગી સાહેબને નીંદર ન થતી. સારી આદત છે. હું કેવું છે?
અરે હાથ નીંદરમાં હું તો હોય તો ઉઠાડે કે હાલો તો સાહેબ કે વિડીયોને એન્ડ કરો, એ કરતાં પહેલાં જાગતા હોય તો જ વિડીયોને એન્ડ કરી દઈએ.
હા, એટલે સાહેબે કીધું કે કરતા હું જ પહેલાં કહી દઉં કે આ નીંદરમાંથી ઉઠાડે નહીં.
હમ
તો સારું હાલો, બસ હવે હતો મારો કંઈક આજનો દિવસ. અમારી તો રામાયણને કથા ખૂટવાની જ નથી. તો વિડીયોનો એન્ડ કરીએ ને એ પહેલાં આપણે ધારાને બર્થડે વિશ કરી દઈએ. તો આજે છે આરતીબેનની દીકરીનો જન્મદિવસ, જે રાજકોટ રહી છે ને આપણા ફેમિલી મેમ્બર છે. તો હાલો આપણે ધારાને બર્થડે વિશ કરી દઈએ. તો ધારા જન્મદિવસની હાર્દિક શુભકામના. માતાજી તને લાંબી આયુષ્ય આપે, હંમેશા ખુશ રાખે, ભણી ગણીને આગળ વધે એવી મા મોગલને પ્રાર્થના અને તારા અંજુ માસીને આશીર્વાદ. ધારા, તું તારી ફ્રેન્ડને બર્થડે વિશ કરી દે. Happy birthday Dhara.
Happy birthday
એક ધારા બીજી ધારાને બર્થડે વિશ કરે છે, તો happy birthday.
happy day happy birthday દીદી.
તો તમે બધાય ધારાને બર્થડે વિશ કરજો, આશીર્વાદ આપજો. અને ફરી એક વખત અમારા પૂરા પરિવાર તરફથી ધારા જન્મદિવસની હાર્દિક શુભકામના.
હાય.
અને આ જ વાત પર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. આવી ગયા.
જય ભોલેનાથ, જય શ્રી રામ.